જો બધું ફિક્સ છે, આવું હું તમને કહું તો ઘણા કહેશે કે બધું ફિક્સ છે તો પછી કઈ કામ ધંધો કે એવું કઈ કરવાની જરૂર જ નથી, આપણે આરામથી સુતા રહ્યો, બેઠા રહ્યો, નાસ્તો કરો, જમો, ખાઈ પીને આરામ કરો. ઘણા લોકો પૂછતા હોય છે, કરણભાઈ તમારા મેરેજ થઈ ગયા કે બાકી છે? તો જો કહી દઉં છું આજના વિડીયોમાં ભાઈ, જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો વાંધો નહીં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે બધું પોતાના સાચા સમયે દાદા કરે છે, બધું જ પહેલેથી ફિક્સ છે, પણ આપણે ત્યાં સુધી ખાલી પહોંચવાનું છે. મિત્રો, એક એવી ઘટના કહેવી છે, આમ તો જો કે 2-3 ઘટના કહેવી છે, પણ તમે સાંભળ્યા બાદ તમને એમ લાગશે કે ના, ખરેખર મારા એક એક શબ્દ સાચા છે ભાઈ. તો મિત્રો, ફટાફટ પોઈન્ટ ઉપર આવીએ. શું હકીકતમાં હોય કે જે લોકોને ભ્રમ છે ને એ દૂર કરવો છે, તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. પહેલા કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે બધા સુધી આ સત્ય હકીકત માહિતી પહોંચી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, બધું ફિક્સ છે, બરોબર? હવે જો બધું ફિક્સ છે આવું હું તમને કહું તો ઘણા કહેશે કે બધું ફિક્સ છે તો પછી કઈ કામ ધંધો કે એવું કઈ કરવાની જરૂર જ નથી, આપણે આરામથી સુતા રહ્યો, બેઠા રહ્યો, નાસ્તો કરો, જમો, ખાઈ પીને આરામ કરો, બધું એની મેળે તો થવાનું જ છે. તો એ વાત ખોટી છે ભાઈ. બધું ફિક્સ છે સિવાય તમારા કર્મ. મિત્રો, તમારા કર્મ સિવાય બધું ફિક્સ છે. કઈ રીતના સમજજો, સાંભળજો ધ્યાનથી, અને ઉપાય વિશે પણ વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. મિત્રો, પહેલા તો બેકગ્રાઉન્ડ તમને અલગ લાગશે, કારણ કે હું બીજા ઘરે છું અત્યારે. અને વાત કરીએ, બધું ફિક્સ છે, બરોબર છે, પણ કર્મ ફિક્સ નથી. તમારો જન્મ થયો ત્યારથી જ મિત્રો તમે કેટલું ભણશો, કઈ સ્કૂલમાં ભણશો, કઈ કોલેજમાં જશો, કઈ ડિગ્રી મળશે, કોની સાથે તમારા લગ્ન થશે, એ પત્નીનું નામ શું હશે કે પછી પતિનું નામ શું હશે, કેટલા સંતાન થશે, એમના લગ્ન કઈ જગ્યાએ થશે, એને સંતાનમાં દીકરો થશે કે દીકરી થશે, એના લગ્ન ક્યાં થશે, મિત્રો કઈ ઉંમરે તમારું મૃત્યુ થશે, A to Z detail માહિતી છે ને ભાઈ, બધું ફિક્સ છે બાપ, પહેલેથી ફિક્સ છે. આ 1000% સત્ય વાત છે. પણ આપણે આમાં શું કરવાનું? આ મેં જે તમને કીધું કે બધું ફિક્સ છે, બરોબર છે, એનો આપણને શું લાભ? એ જાણકારી લઈને આપણને એ લાભ છે કે આપણને એટલી તો ખબર પડી ગઈ ને કે ભગવાન બજરંગબલી hanumanji મહારાજ પ્રભુ આપણને આપણા માટે બધું નક્કી કરીને રાખેલું છે ભાઈ. એ એક રાજીપો મળ્યો, એ ખુશી મળી આપણને, બરોબર છે. હવે આપણે શું કરવાનું? આપણે કર્મ કરવાનું છે મિત્રો.
સાચું સત્ય માર્ગે ચાલવાનું છે, સાચા રસ્તે ચાલવાનું છે, એ કર્મ કરવાનું છે. કર્મ ભગવાને ખાલી જગ્યા રાખેલી છે કર્મોમાં, કે જેવું તમે કરશો એવું તમે પામશો. આગલા ભવમાં અને પછીના ભવમાં તમે એ પામશો ભાઈ. અને સતત કન્ટિન્યુ ભક્તિ કરશો તો શું થશે? મોક્ષની પ્રાપ્તિ પામશો. આ સત્ય વાત છે મિત્રો. બધી જ બાબત એમના નિશ્ચિત સમયે થાય છે. આ 100% સાચી વાત છે. તમામ ઘટના એના રાઈટ ટાઈમ ઉપર વીતે છે. મિત્રો, તમને એક ઉદાહરણ દઉં. બે વ્યક્તિ છે, બરોબર છે. એક વ્યક્તિની ઉંમર છે 25 વર્ષ, એક વ્યક્તિની ઉંમર છે 35 વર્ષ. હવે જેની ઉંમર 25 વર્ષની છે એમના લગ્ન માટે છોકરી જોવાનું શરૂ થયું, બરોબર છે. સારું પાત્ર હોય તો કહેજો, સારું પાત્ર હોય તો કહેજો. બધી જગ્યાએ વાત જોરો જોરોથી ચાલવા માંડી અને ગોતતા હતા. એના 3 જ મહિનાની અંદર એને સારું પાત્ર મળી ગયું અને લગ્ન ફિક્સ થઈ ગયા, બરોબર છે. હવે 35 વર્ષનો જે વ્યક્તિ છે એના માટે 3 વર્ષથી ગોતે છે, એને કોઈ મળતું નથી. હવે આના લગ્નમાં 35 વર્ષની વ્યક્તિ જે હતી એને આમંત્રણ મળ્યું, કઈ કોન્ટેક્ટમાં હશે. ભાઈ ગયા, ઉદાસ થયા, ઉદાસ મોઢે ગયા જઈમાં, કારણ કે પોતાનું થતું નથી ને ભાઈ, એ એને ચિંતા હતું, અદેખાઈ ઈર્ષા હતી. પણ એ વ્યક્તિને ખબર નહોતી કે આવતા વર્ષે એના પણ મેરેજ છે, એને પણ આવતા વર્ષે સારું પાત્ર મળી જશે. એટલે મિત્રો, બધી જ ઘટના સાચા સમયે થાય છે. પરફેક્ટ ટાઈમ જ્યારે આવે ને તમારો, ત્યારે તમને બધું મળી જાય છે. અમુક વ્યક્તિને વહેલું મળે, અમુક વ્યક્તિને મોડું મળે. પણ એક વસ્તુ મારી યાદ રાખજો, જે ભગવાન તમને મોડું આપશે ને સૌથી બેસ્ટ આપશે, સૌથી સારું આપશે. મિત્રો, 100% હકીકતની વાત કહું છું તમને. મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે લગ્ન નથી થતા, નથી થતા. જ્યારે ભગવાને તમારા માટે પાત્ર જે છે, દીકરો હોય તો દીકરી, દીકરી હોય તો દીકરો ભાઈ, બરોબર છે. બંને જેન્ડર માટે કહું છું. સામેનું પાત્ર જ્યારે મળશે ને ભાઈ, એવું પાત્ર મળશે કે લાઈફ ટાઈમ તમારી સાથે રહેશે અને કહેવાય કે એક પણ જાતનો કલેશ નહીં, સુખ શાંતિથી પ્રેમથી જીવન પસાર થાય. મોડું આપે તો સમજી લેવાનું ભગવાન સારું જોરદાર આપશે બધી બાબતમાં, એવું નહીં ખાલી લગ્નની બાબતમાં, બરોબર છે. તો મિત્રો, મેઇન વાત આ કરવાની હતી. અને બીજી વાત એ કરી દઉં કે એક બેનની હમણાં મને મેસેજ આવ્યો હતો, એક બેનનો, કરણભાઈ મારા મેરેજ નથી થતા, 2 વર્ષથી 3 વર્ષથી ગોતવાનું ચાલુ છે, બરોબર છે. Instagram પર મેસેજ હતો એ બેનનો. પણ મેં એમને કીધું હતું કે 11 દિવસનો હનુમાન ચાલીસાનો સંકલ્પ તમે કરો એટલે જરૂર લાભ થશે. મિત્રો, અમારે વાત થઈ હતી ફેબ્રુઆરી મહિનામાં અને ગઈકાલે એમનો મેસેજ આવ્યો કે કરણભાઈ અમારું ફિક્સ થઈ ગયું છે હનુમાન ચાલીસાના સંકલ્પના લીધે. તો બેને મારો આભાર માન્યો, પણ બેનને મેં કીધું દાદાનો આભાર માનો બેન, હું તો એક માધ્યમ છું, બરોબર છે. હજારો લોકોને હનુમાન દાદાએ સારું કરી દીધું છે. અને મારો પ્રશ્ન પણ મેઇન એક આ પર્સનલ વાત જોકે છે, ઘણા લોકો પૂછતા હોય છે કરણભાઈ તમારા મેરેજ થઈ ગયા કે બાકી છે? તો જો કહી દઉં છું આજના વિડીયોમાં ભાઈ, હજી નથી થયા, ગોતવાનું ચાલુ છે. જે મેં તમને અગાઉ કીધું ને કે સારું પાત્ર હોય તો કહેજો કહેજો, એવી રીતે અત્યારે મારું પણ ગોતવાનું ચાલુ છે ભાઈ, બરોબર. બહુ જલ્દી દાદાની દયાથી થઈ જશે ભાઈ. તો મિત્રો વાત મેઇન મહત્વની એ જ કરવાની હતી, બધું એના રાઈટ ટાઈમે થાય છે ભાઈ, બધું સાચા સમયે તમારી પાસે સામેથી આવે. નીમ કરોલી બાબા છે ને ભાઈ, એનો સંદેશો હાજરા હજુર ગણીને તમે ચાલો ને તમારું કામ થઈ ગયું. મિત્રો આ વિડીયોમાં શું મેઇન ટોપિક છે, શું મેઇન ટોપિક નથી, મને કાંઈ નથી ખબર, સાચું કહું ને તો દાદા મને બોલાવે છે એ વિડીયોમાં આજે હું બોલું છું મોજથી ભાઈ, બરોબર છે. તો મિત્રો નીમ કરોલી બાબા Facebook ઉપર સર્ચ કરો, હજી કહું છું જેટલા પેજ આવે ફોલો કરી દો, બધા પેજને ફોલો કરો. હવે જે ફોટા આવશે ને એ તમારા રિલેટેડ ફોટા હશે ભાઈ, તમારા માટે જ કંઈક ને કંઈક તમને બાબા કહેતા હશે. જેમ કે મેં તમને હમણાં વાત કીધી, મારી પર્સનલ વાત કીધી, જો કે હું ઓપન માઇન્ડેડ પર્સન છું ભાઈ, બરોબર જે છે એમાં મને કઈ બીક નથી ને કોઈ કઈ બગાડી શકવાનું નથી, કારણ કે દાદાજીની આરે હોય ભાઈ, બરોબર, બજરંગબલી ગદાવાળા દાદા, પછી શેની બીક ભાઈ. તો મિત્રો મને નીમ કરોલી બાબાનો ફોટો આવે છે છેલ્લા જો કે 5 કે 10 દિવસથી કે ઇસ નવરાત્ર મેં તુજે તેરી ખુશખબરી મિલ જાએગી, જો તુજે ચાહીએ વો મિલ જાએગા. હવે જોઈએ શું પૂરું થાય છે. તો મિત્રો ઘણા બધા હજારો લોકોને, લાખો લોકોને નીમ કરોલી બાબાએ આપ્યું છે. એ હનુમાન દાદા જ છે પોતે, બરોબર છે. નીમ કરોલી બાબા, એક નીમ કરોલી બાબાનો મિત્રો પ્રસંગ તમને કહું, કારણ કે આ વિડીયોમાં જ ખાસ તો છે ને હું તમારી સાથે બધા સાથે વાતચીત કરવા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે, બરોબર છે. કોઈ પરફેક્ટ એક વાત કરવા માટે કે એવું નથી. તો નીમ કરોલી બાબા મિત્રો દાઢી વધી ગઈ હતી એમની એક વખત. મેં જે તમને અગાઉ કીધું હતું ને કે ઉત્તરાખંડમાં કેચીધામ એમનું આશ્રમ આવેલું છે, ત્યાં એ રહેતા. અને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો હતો કે મોરબીમાં વાવણિયા ગામ પાસે એમનું મંદિર છે, તપસ્થલી, જેનું એડ્રેસ આપો. મિત્રો એ જ એડ્રેસ છે, મોરબી પાસે, મોરબી પછી વાવણિયા ગામ આવે છે. વાવણિયા ગામ કોકને પૂછજો, ત્યાં નીમ કરોલી બાબાનું આશ્રમ ક્યાં છે પૂછશો એટલે તમને બતાવી દેશે ભાઈ, બરોબર છે. અને મિત્રો કેચીધામ ઉત્તરાખંડમાં જ્યાં નીમ કરોલી બાબાનું આશ્રમ હતું, જ્યાં તે રહેતા ત્યાં, હવે એક દિવસ દાઢી એમની વધી ગઈ.
દાઢી ક્લીન સેવ કરાવવા માટે બાબા ત્યાં નજીક આશ્રમની બહાર જ એક નાની કેબિન જેવું હતું, વાળંદભાઈ પાસે દાઢી કરાવવા ગયા. હવે દાઢી કરાવવા ગયા ત્યારે મિત્રો નીમ કરોલી બાબા જે છે એમણે વાળંદભાઈને કીધું ચાલો ક્લીન સેવ કરી દો બટા. વાળંદભાઈ કે કાંઈ વાંધો નહીં બાબા. હવે અડધી કરી હતી દાઢી, અડધી બાકી હતી, બરોબર છે, પીછડો મારે. અને એ વાળંદભાઈને ફોન આવ્યો કા પછી કોકનો મેસેજ સંદેશો આવ્યો, કોક કેવા આવ્યું હશે એ સમયમાં તો ખબર નહીં. તો ખબર એમ પડી મેસેજમાંથી સંદેશામાંથી કે એમનો છોકરો જે છે એને કંઈક માનસિક તકલીફ હશે કે પછી ઘરેથી ખીજાઈને ગુસ્સે થઈને નારાજ થઈને ક્યાંક ભાગી ગયો છે. સવારનો ભાગી ગયો છે, હજી સુધી ઘરે આવ્યો નથી. સાંજના સમયે આ થયું. બાબા સાંજના સમયે ત્યાં ગયા હતા. હવે વાળંદભાઈ કે બાબા માફ કરી દો, તમારી અડધી દાઢી આ કોઈ બીજા ભાઈ બનાવી દેશે કે આ પછી તમે હાથે બનાવી લ્યો, મારો છોકરો ભાગી ગયો છે, મારે એને ગોતવો પડશે, કારણ કે મારા ઘર પરિવારની, મારું છોકરા વગર બધું અધૂરું છે, બાબા માફ કરજો. એમ કરીને વાળંદભાઈ ભાગવા જતો હતો. બાબાએ હાથ પકડો, નહીં બટા ચિંતા કરમાં, પેલા મારી દાઢી બનાવું પછી બધું થશે. વાળંદભાઈ કે માફ કરો બાબા, માફ કરો, હું તમને હાથ જોડું, મારો છોકરો પેલા મારા માટે છે. એ કે પછી નીમ કરોલી બાબા કે કાંઈ વાંધો નહીં, એક કામ કરી કે તું આ જ જગ્યાએ ઊભો રહે, હું ખાલી પાણી પીને આવું ને પછી તું જાય, મારી દાઢી આવીને બનાવજે, હું પાણી પીતો આવું. વાળંદભાઈ કે કાંઈ વાંધો નહીં, થોડું માન તો રાખે ને બાબાનું. વાળંદભાઈએ કાંઈ કીધું કાંઈ વાંધો નહીં બાબા, જાઓ તમે પાણી પી આવો, પછી હું જાઉં મારા ઘરે ગામે. એનું ગામ હતું વાળંદભાઈનું કેચીધામથી ઘણું આઘું મિત્રો, 4-5 કલાકના રસ્તે. સાંભળજો શું થાય છે. હવે નીમ કરોલી બાબા ઊભા થઈને ગયા, અડધી દાઢી હતી, અડધી નહોતી બનાવી. વાળંદભાઈ દુકાને રાહ જોતા હતા કે બાબા આવે પછી હું જાઉં મારા ગામે. 10-15 મિનિટ થઈ, 20 મિનિટ થઈ, 20 મિનિટ થઈ ને એટલે પાછો સંદેશો આવ્યો કે છોકરો ઘરે આવી ગયો છે. અને એક ટાલવાળા જાડા એવા બાબા, જેની અડધી દાઢી બનેલી હતી, અડધી નહોતી બનેલી, એને બોચી પકડીને ઘરે લઈ આવ્યા. અને પછી તરત જ બાબા પાછા આવે છે, કહે છે કે હાલ બટા હવે દાઢી કરી દે ને મને, તારો છોકરો તો આવી ગયો. એ કે મિત્રો ત્યારે જે વાળંદભાઈ હતા એને હાથ જોડીને પગે પડી ગયા નીમ કરોલી બાબાને. કે વાહ બાબા વાહ, તમે મારા બાળકને મારા દીકરાને ઘરે લઈ આવ્યા. એટલે મિત્રો આવા તો ઘણા બધા અનુભવ નીમ કરોલી બાબાના છે. એને સાક્ષાત hanumanjiનું રૂપ લઈ લેતા મિત્રો. વિચારો આવું બધું કઈ રીતે થાય? સાધના, તપસ્યા, સિદ્ધિ જ્યારે મળે ને, પણ સિદ્ધિનો ઉપયોગ સંતો મોજ, આ બધી બાબત છે ને જો મિત્રો સંતોની મોજ ઉપર છે.
તમે કહેશો કે અગાઉ કીધું હતું કે સંત એમની સિદ્ધિનો ઉપયોગ ક્યારેય નથી કરતા, બહુ એવું લાગે તો જ કરે, તો નીમ કરોલી બાબા કેમ ઘણી વાર કરે છે? મિત્રો, એની મોજ ઉપર આધાર રાખે. સાધુ સંતોની મોજ જેવી હોય ભાઈ, અલખ નિરંજન જય ગિરનારી, એની મોજ ઉપર બધું હાલતું હોય ભાઈ. મોજ આવે તો આખી રાત સત્સંગ ચાલતો હોય, મોજ આવે તો આખી રાત dayro જમાવ્યો હોય, બરોબર છે ભાઈ, કાંઈ નક્કી ન હોય. તો મિત્રો, આ વિડીયોમાં પણ હું જનરલી જો, હા, મારે ઉપાય કેવા હોય કે પછી કાંઈ પણ બીજી વાત કરવી હોય, હનુમાન દાદાનો પાઠ કેવો હોય, હા, તો મારું ફિક્સ હોય કે શું મારે કહેવાનું છે તમને, બરોબર છે. પણ મિત્રો, ફિક્સ હોય મીન્સ કે લખીને કે હું એવું નથી રાખતો, દાદા શબ્દ આપતા હોય બોલતો હોઉં છું. પણ આ વિડીયોમાં મેં બસ એટલું જ નક્કી કર્યું હતું કે તમને એ જ સમજાવવું છે કે બધું સાચા સમયે થાય છે, તમારે ખાલી સાચું કર્મ કરીને ત્યાં સુધી પહોંચવાનું છે, બરોબર છે. બાકી બધું મને દાદાએ બોલાવી દીધું ભાઈ. કેટલો ટાઈમ થયો અત્યારે? 11-12 મિનિટ આસપાસ ચાલતું હશે કદાચ. તો મિત્રો, સાચું કર્મ કરતા રહ્યો, મહેનત કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, બધી જ બાબત એના કર્મ ઉપર છોડી દો, બરોબર છે. તમે તમારું કર્મ કરશો, તમને એનું ફળ ભગવાન આપશે. અને બધી વસ્તુ ફિક્સ છે એટલે ઈ ટેન્શન ન લ્યો કે દુઃખ ક્યારે જાશે. ગમે એવું મોટું પહાડ જેવું દુઃખ કેમ ન હોય, એનો સાચો સમય આવશે ને દુઃખ વયું જશે. અને મિત્રો, જે રીતે પેલા બેનની જે વાત થઈ કે એમના લગ્ન નહોતા થતા, થઈ ગયા, બરોબર છે. એવી જ રીતે કાંઈ પણ તકલીફ હોય ને, હનુમાન ચાલીસાનો 11 દિવસનો સંકલ્પ કરો, તમારું કામ થઈ જશે. અને મેં પણ તમને જે રીતે કીધું મિત્રો કે મારી પર્સનલ વાત છે, જો કે મેં તમને કીધી વિડીયો દ્વારા કે જોવાનું શરૂ છે ભાઈ, બરોબર છે. તો મિત્રો, તો એ બાબતમાં પણ તમારા ધ્યાનમાં પણ કાંઈ હોય, બરોબર છે, કોઈ પાત્ર, તો તમે પણ મને કહી શકો છો. એ મારે karandave306@gmail.com અથવા તો Instagram પર મેં મેસેજ અથવા મેલ કરી શકો છો ભાઈ. તમે બધા મારા પરિવારના સભ્યો છો, પરિવારના સભ્યોને જ આપણે કહેવાનું હોય, બરોબર છે ને. તો તેમાં હું તમને મારું બાયો એટલા લિંક જે છે તે પીડીએફ સેન્ડ કરી દઈશ, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોમાં મેઇન આટલી જ વાત કરવાની હતી કે બધી જ બાબત એના રાઈટ સમયે, સાચા સમયે થાય છે. આપણે બસ સંઘર્ષ કરવાનું છે, સારું કર્મ કરવાનું છે, માતા પિતાની સેવા કરવાની છે, નામ જપમાં લીન રહેવાનું છે, બરોબર છે. ઘર પરિવારનું ધ્યાન રાખવાનું, કર્મ કરવાનું અને ભક્તિ કરતા રહ્યું. બાકી બધું દાદા ઉપર છોડી દો ભાઈ, હનુમાન દાદા બધું કરી દેશે, બરોબર છે. તો મિત્રો, બહુ જલ્દી મળીએ નવા વિડીયો સાથે. આજના વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધાને આ વાતની જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો.
WhatsApp channel, social media અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો બજરંગબલી hanumanji મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, આંજની માતા, મકર દાદા, સુરવટલા માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડિયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, હંમેશા માટે મોજમાં રાખે અને તમામ મનોકામના ઈચ્છાની પૂર્તિ કરે. તો પ્રેમથી બોલો જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. અને કેવા દાદાની મોજ? તો કે ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. આ.